તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ ઉપર. હું છું gaurav raninga. મિત્રો, ગત આગોતરા એંધાણની અપડેટમાં આપણે ચૌદ, પંદર, સોળ તારીખે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની વાત કરી હતી, તો તે મુજબનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોમાં કાળઝાળ ગરમીના રાઉન્ડ માટે સિવિયર હીટ વેવ જેને કહી શકાય તેના માટે તૈયાર થઈ જજો. તો આજની ખાસ અપડેટમાં આપણે ગરમી અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે જે માવઠાની શક્યતાઓ ઊભી થઈ છે તેની વાત કરવાની છે. શોર્ટ અપડેટ, ટૂંકા વિડીયોમાં અપડેટ આપશું, તો વીડિયો આખો જોવો ખૂબ જ જરૂરી છે. અને નવા મિત્રો હોય, પહેલી વાર વીડિયો જોતા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલી હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરી લઈએ આપણે ગરમીથી. તો અત્યારે જે તાપમાનમાં વધારો નોંધાયો છે, એકતાલીસ ડિગ્રી સુધીના તાપમાન નોંધાઈ રહ્યા છે. આગામી એક દિવસ એટલે કે આજે અને કાલે હજુ સુધી એકતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન નોંધાઈ શકે છે ઘણા વિસ્તારોમાં. ત્યારબાદ ચાલીસ ડિગ્રી આસપાસનું તાપમાન નોંધાશે ત્રણ થી ચાર દિવસ સુધી. તેનું એક કારણ છે કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે વાત હતી તે મુજબનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે તેર અને ચૌદ તારીખે. તેર ચૌદ તારીખે આવી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અસર થઈ શકે. અત્યારે પણ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાંથી પસાર થઈ રહ્યું છે, પરંતુ તેની ગુજરાત ઉપર ખાસ કોઈ અસર નથી. અમુક વિસ્તારોમાં હળવા વાદળો છવાઈ શકે. તે સિવાય અગિયાર બાર તારીખે જે પૂર્વ ગુજરાતના મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો છે તે અને દક્ષિણ ગુજરાતના જે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો છે ત્યાં છાંટછૂટ કે એકલ દોકલ સ્થળે હળવા ઝાપટાની શક્યતા અગિયાર બાર તારીખે પણ ગણી શકાય. સૌરાષ્ટ્રમાં પણ એકાદ જગ્યાએ છાંટછૂટ થઈ શકે. ત્યારબાદની વાત કરીએ તો તેર અને ચૌદ તારીખ, આ તારીખોમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે તેની અમુક વિસ્તારોમાં વધુ અસર થઈ શકે, એટલે કે ખૂબ ભારે માવઠાની શક્યતા નથી, પરંતુ જે ગરમી હશે અને જે અસ્થિરતા ઊભી થવાની છે તેને લઈને થંડરસ્ટોર્મ બનવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આ થંડરસ્ટોર્મના જે વિસ્તારો હશે તે સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, ગીર સોમનાથ, રાજકોટ જિલ્લો, અમુક વિસ્તાર સુરેન્દ્રનગર જિલ્લાના, તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, આણંદ, ખેડા આસપાસના વિસ્તારો રહી શકે. આ વિસ્તારોમાં છાંટછૂટથી લઈ અને હળવા ભારે ઝાપટા તેર અને ચૌદ તારીખે અમુક વિસ્તારોમાં નોંધાઈ શકે. જ્યાં તીવ્ર થંડરસ્ટોર્મ બને ત્યાં ભારે ઝાપટાથી લઈ અને અડધો એક ઇંચ સુધીનો વરસાદ પણ શક્ય છે, પરંતુ આવા વિસ્તારો ખૂબ જ ઓછા હશે, ખૂબ જ સીમિત હશે. તે સિવાયના રાજ્યના વિસ્તારોમાં પણ તેર અને ચૌદ તારીખે ક્યાંક ક્યાંક છાંટછૂટ કે હળવા ઝાપટાની શક્યતા ગણી શકાય. ત્યારબાદ ફરીથી વાતાવરણ ચોખ્ખું થશે અને પંદર તારીખથી ભયંકર ગરમીનો રાઉન્ડ શરૂ થઈ શકે છે.
તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સુધીના તાપમાન આ સિઝનમાં પહેલી વાર પંદર, સોળ, સત્તર, અઢાર તારીખમાં અમુક વિસ્તારોમાં નોંધાઈ શકે. જે મધ્ય ગુજરાતના વિસ્તારો છે, વડોદરા આસપાસના, અમદાવાદ આસપાસના અને સૌરાષ્ટ્રમાં અમરેલી, રાજકોટ અને અમુક વિસ્તારો ભાવનગર તેમજ સુરેન્દ્રનગર અને કચ્છ ભુજ, આ વિસ્તારોમાં આવી શક્યતા ગણી શકાય કે તેતાલીસ ડિગ્રી કે ક્યાંક ક્યાંક ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન જાય. ત્યારબાદની વાત કરીએ તો વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગોતરા એંધાણમાં ગણવું, કારણ કે આમાં ફેરફારની શક્યતાઓ દેખાઈ રહી છે. અઢાર અને ઓગણીસ એપ્રિલે આવી શકે. અઢાર ઓગણીસ એપ્રિલે આવી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ગુજરાત ઉપર અસર થવાની હાલ શક્યતાઓ છે. કચ્છ, ઉત્તર ગુજરાત, પશ્ચિમ અને ઉત્તર સૌરાષ્ટ્ર તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વધુ અસર રહી શકે, પરંતુ હજુ આઘું છે આગોતરા એંધાણમાં ગણવું. થોડું ક્લિયર થશે એટલે આગળ તેની અપડેટ આપવામાં આવશે. ત્યારબાદ વીસ તારીખથી ફરીથી ભયંકર ગરમીનો રાઉન્ડ શરૂ થશે. અઢાર ઓગણીસ એપ્રિલે અમુક વિસ્તારોમાં વાદળો છવાવાને અને માવઠાને લીધે તાપમાનમાં ઘટાડો થશે. વીસ તારીખથી ફરીથી કાળઝાળ ગરમી, સિવિયર હીટવેવ અને તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી ફરીથી નોંધાઈ શકે છે. એપ્રિલ મહિનાના અંતિમ અઠવાડિયામાં પણ તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રીનો ગરમીનો રાઉન્ડ દેખાઈ શકે. તો મિત્રો, આ હતી આગળના દિવસોની વાતાવરણમાં ફેરફારની ખાસ અપડેટ. આમાં કાંઈ ફેરફાર હશે તો આગળ અપડેટ ખાસ આપવામાં આવશે. રેગ્યુલર અપડેટ જોવાનું ચૂકશો નહીં. વીડિયો લાઈક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.